પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 29 જાન્યુઆરી 2026 અને ગુરુવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ, પ્રભુના નામની સ્તુતિ કરીએ છીએ. આજે બાઇબલ સ્ટડી માટે પ્રભુના વચનોમાંથી પ્રેરિતોના કૃત્ય તેનો બીજો અધ્યાય અને 13મી કલમ, પ્રેરિતોના કૃત્ય 2:13, ત્યાં લખવામાં આવ્યું છે, પણ બીજાઓએ ઠઠ્ઠા મસ્કરી કરીને કહ્યું કે એ માણસોએ નવો દ્રાક્ષારસ પીધેલો છે. હવે આ જે કલમ છે એનું બેકગ્રાઉન્ડ કે 50માના દિવસે પિતરે પોતાનો પ્રથમ સંદેશો આપ્યો, ભાષણ આપ્યું અને એમાં યહૂદીઓ પર આક્ષેપ મૂક્યો કે તમે ઈસુને મારી નાખ્યો, પણ દેવે તેને ત્રીજા દિવસે ઉઠાડ્યો છે, એના અમે સાક્ષી છીએ. આ પહેલો સંદેશો. અને તે વખતે જ્યારે પવિત્ર આત્મા ઉતરી આવ્યો ત્યારે જે લોકો ત્યાં હાજર હતા એ અન્ય દેશોમાંથી આવેલા, પરંતુ દરેક જણ પોતપોતાની ભાષામાં પિતરને સાંભળતા હતા, પોતપોતાની ભાષામાં. અને એટલા માટે તેઓ અચંબો પામ્યા. જ્યારે પવિત્ર આત્માનું સામર્થ્ય આવ્યું શિષ્યો પર, લોકો પર, ત્યારે એ બાબત જાણીને કેટલાક અચંબો પામ્યા કે આ કેવી રીતે બને, આપણે આપણી ભાષામાં કેવી રીતે એમને સાંભળીએ છીએ. અને એ વખતે બીજા કેટલાક લોકો હતા, એમણે ઠઠ્ઠા મસ્કરી કરી પ્રભુના સેવકની, પવિત્ર આત્માની ઠઠ્ઠા મસ્કરી કરી. અને ત્યાં એ જે શબ્દ વાપર્યો છે કે આ માણસોએ નવો દ્રાક્ષારસ, એ શબ્દ વાપરીને એ લોકોની મસ્કરી કરી. તો નવો દ્રાક્ષારસ એટલે શું એ આજે આપણે જોવાના છે. નવો દ્રાક્ષારસ સામાન્ય રીતે ગ્રીક ભાષામાં દ્રાક્ષારસ માટે બે શબ્દો વપરાય છે.
બે શબ્દો છે. પહેલો શબ્દ ઓઇનોસ, OINOS, ઓઇનોસ, જે સામાન્ય દ્રાક્ષારસ. યોહાનની સુવાર્તામાં બીજા અધ્યાયમાં કાના ગામે લગ્ન પ્રસંગે જે દ્રાક્ષારસનો ઉલ્લેખ છે ત્યાં ઓઇનોસ છે, સામાન્ય દ્રાક્ષારસ જે ઘણા બધા લોકો પીતા હતા ત્યાંના કસ્ટમને રીત રિવાજ પ્રમાણે. પણ આ બીજો અધ્યાયને 13મી કલમ પ્રેરિતોના કૃત્ય, ત્યાં જે શબ્દ દ્રાક્ષારસ માટે વપરાયો છે ત્યાં ગ્લેયુકોસ, GLEUKOS, ગ્લેયુકોસ, એમાંથી ગ્લુકોઝ શબ્દ આવ્યો. અત્યારે ગ્લુકોઝ શબ્દ આ શબ્દ પરથી આવ્યો છે. એ ગ્લેયુકોસ એટલે મીઠો દ્રાક્ષારસ, નવો દ્રાક્ષારસ, જેનાથી નશાકારક ના ગણાય પણ નશો થાય. નશાકારક નહીં પરંતુ કે એનાથી માઇન્ડ પર અસર થાય, ગ્લુકોઝ અત્યારે વધી જાય છે અને એ બધી બાબત. ત્યારે યહૂદીઓએ જે લોકોએ વિરોધ કર્યો, જે લોકોએ ઠઠ્ઠા મસ્કરી કરી, એમણે આ શબ્દ વાપરેલો કે નવો મીઠો દ્રાક્ષારસ ભલે નશાકારક નથી પરંતુ નશો થયો છે અને બોલે છે આ લોકો. અને ત્યારે પિતરે કહ્યું, ઊભા થઈને કહ્યું, જે બાઇબલમાં લખવામાં આવ્યું નથી, પણ તે વખતે જ્યારે યહૂદીઓ સાંજે 6 વાગ્યાથી આખી રાત સવારના 10 વાગ્યા સુધી તેઓ ઉપવાસ તોડતા નહીં, ખોરાક લેતા નહીં, તો પછી વ્યસન તો કરે જ ક્યાંથી? આ લોકો પીધેલા નથી. પિતરે કહ્યું કે આ લોકો પીધેલા નથી, 6 વાગ્યાથી ઉપવાસમાં બેઠા છે, પાણી પીધું નથી, ખાધું નથી, એવા ઉપવાસ સાથે અહીંયા બેઠા છે, તો આ દ્રાક્ષારસને વ્યસન કરવાની વાત આવે જ ક્યાંથી? તમે ખોટું વિચારો છો. અને આ તો હજુ સવારનો સમય છે. અહીંયા આગળ પ્રભુનું વચન કહેવામાં આવ્યું, આત્મિક કાર્ય જ્યારે થતું હોય ત્યારે દુનિયાની નજરે જોવામાં આવે તો એ ભૂલ કરવામાં આવે છે. આત્મિક કાર્ય થયું છે પણ દુનિયાની નજરે જોઈએ તો એ ભૂલ ભરેલું ગણાય. જે વચન તે વખતે પ્રભુનું વચન મળ્યું અને ત્યાર પછી કહેવામાં આવ્યું કે ભાઈઓ, અમે શું કરીએ? આજનું વચન સમજવામાં પ્રભુ સહાય કરે. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજનું મનન સમજવામાં, સમજાવવામાં આત્માની દોરવણી આપો. વિનંતી પ્રભુ ઈસુના પવિત્ર નામે સાંભળો, માન્ય કરો. આમેન.